ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. આજે હું બનાવીશ મોહનથાળ. એના માટે મને ઘણી કમેન્ટ આવેલી. જ્યોતિબા જાડેજા, યોગિતા વસાણી, નર્મદાબેન પટેલ, કિરીટ ભિંડી, રાહી દેસાઈ, સંજયભાઈ યાદવ, ભાવનાબેન રાણપરા અને હસમુખભાઈ સાવલિયા, આ બધાએ કમેન્ટ કરેલી કે મોહનથાળ બનાવો. તો આજે હું મોહનથાળ બનાવીશ. મોહનથાળ બનાવવા માટે આપણે 250 ગ્રામ લોટ લીધેલો છે ચણાનો. પેકેટવાળો લોટ જ આપણે યુઝ કરીએ છીએ. હું નોર્મલી પેકેટવાળો લોટ જ લઉં છું, કેમ કે છૂટો લોટ લેવાથી એક બે વાર મારે વસ્તુ બગડી, એટલે હવે હું પેકેટનો જ લોટ વાપરું છું. 250 ગ્રામ આપણે ખાંડ લીધી છે. 2/3 કપ આપણે પાણી લીધું છે ચાસણી માટે. આ બદામ છે જે આપણે ઝીણી ઝીણી સમારી લીધી છે. 250 ગ્રામ ઘી લીધું છે અને આપણે આ દૂધ લીધું છે. એમાંથી આપણે જરૂર પડશે એ પ્રમાણે આમાં દાબો આપશું. આપણે પહેલાં આપણે લોટને ચારી લેશું. આપણે આ લોટ ચારવાનો જે આંક હોય એનાથી જ આપણે લોટ ચારી લેશું. આપણે લોટ ઝીણો જ લીધો છે, જાડો લોટ નથી લીધો. દૂધનો આપણે આમાં ધાબો આપશું એટલે આપણે કણીવાળો લોટ થઈ જ જશે. હું કાયમ માટે આ ઝીણા લોટનો જ બનાવું છું મોહનથાળ. સાતમ આઠમ ઉપર મારા ઘરમાં મોહનથાળ બને જ છે, કેમ કે મારા હસબન્ડને બહુ ભાવે છે મોહનથાળ. અને સાતમ આઠમમાં તો બનવો જ જોઈએ અને ઘરે જ બનાવું છું. આ આપણે બધો લોટ ચારી લીધો છે. હવે એમાં આપણે થોડું થોડું દૂધ એડ કરશું, જોઈએ એ પ્રમાણે. પહેલાં 2 ચમચી નાખશું આપણે. આ 2 ટેબલ સ્પૂન પહેલાં નાખશું, પછી જરૂર પડશે તો જ આપણે વધારે એડ કરશું દૂધ. આ રીતે મિક્સ કરવાનું છે. બે હાથથી આને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે.
આપણે વધારે દૂધની જરૂર નહીં પડે, આટલું જ દૂધ આપણે નાખવાનું છે. આ રીતે બધા લોટમાં આ રીતે મિક્સ કરી લેવાનું છે આપણે. આ રીતે મિક્સ કરી લેવાનું. હવે આને આપણે આ રીતે દબાવી દેવાનું. આ રીતે કરીને આપણે 5-1 મિનિટ માટે રહેવા દેશું. હવે ઢાંકી દેશું આને. 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ લોટને ચારી લેશું. એના માટે આપણે આ રીતનો ચાયણો લેવાનો છે, જે આપણે ઘઉં ચારવાનો હોય. આ લોટ છે આપણો, એને આપણે આ ચાયણામાં ચારવાનો છે, એટલે એની કણી જાડી પડશે. બધો લોટ આપણે આમાં એડ કરી દઈશું. એને આ રીતે ચારી લેશું આપણે. આ તમે જોઈ શકો છો, આ રીતનો આપણે જેમ જાડો લોટ હોય ને એવો આપણો લોટ થઈ જશે, કણીવાળો. એટલે બધો લોટ આપણે આમાં ચારી લેશું. આ રીતે દબાવી દબાવીને ચારી લેવાનો છે આપણે. ઘણા લોકો આમાં ઘીનું પણ મોણ નાખે છે, પણ હું ક્યારેય નાખતી નથી. હું હંમેશા દૂધ જ નાખું છું આમાં. આ રીતે આપણે બધો લોટ ઘસીને ચારી લેવાનો છે. આપણે આ પ્રોસેસ કરી એને લીધે જ આપણો મોહનથાળ કણીદાર થશે. જે આપણે જાડો લોટ વાપરીએ એના કરતાં આનો મોહનથાળ બહુ સરસ થાય છે. આ રીતે આપણે બધો લોટ ચારી લીધો છે. આ એકદમ સરસ કણીવાળો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. આપણે આમાં ખાલી 2 ટેબલ સ્પૂન દૂધ જ નાખ્યું છે. હવે આપણે આને ઘીમાં શેકી લેશું. આ આપણે કઢાઈ લીધી છે, ગેસ ચાલુ કરશું આપણે. એમાં પાણી ના હોય એ આપણે ધ્યાન રાખવાનું. હવે એમાં આપણે ઘી એડ કરશું. ઘીને આપણે ઓગળવા દેશું.
ઘી આપણું ઓગળી ગયું છે. હવે આપણે એમાં આ લોટ એડ કરશું. આ લોટ આપણે હવે બધો લોટ આપણે આમાં એડ કરી દઈશું. ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું અને આ રીતે હલાવી દઈશું. ઘીને બે મિક્સ કરી દઈશું. આને આપણે હલાવ્યા જ રાખવાનું છે. એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી આને આપણે શેકવાનો છે લોટને. આપણે બધું ઘી આમાં એડ કરી દીધું છે. હવે આને આપણે શેકવાનો છે. મોહનથાળમાં લોટ શેકવો એ જ મેઇન છે, કેમ કે કાચો નહીં રહેવો જોઈએ, નકર એનો ટેસ્ટ કાચો આવે. એટલે આને આપણે એકદમ બ્રાઉન કરવાનો છે લોટને, અને ફેરવતા જ રહેવાનું છે, નહીં તો પછી તળિયા ઉપર બેસી જઈએ. આપણે મીડિયમ ગેસ રાખશું અને હલાવતા રહેશું. આ તમે જોઈ શકો છો, ધીરે ધીરે લોટનો કલર આપણે ચેન્જ થતો જાય છે. હજી આને આપણે થોડો બ્રાઉન કરવાનો છે. લોટને શેકાતા લગભગ 6-7 મિનિટ તો થાય જ છે. એને હલાવતા બહુ રહેવું પડે, નહીં તો એ તરત જ તળિયા પર ચોંટી જાય છે. એકદમ હલાવ્યા જ રાખવું પડે આને, બધી બાજુથી આ રીતે હલાવવું પડે. એકદમ કણી કણી થઈ ગઈ છે આપણે અંદર. એકદમ આપણે એને ગોલ્ડન બ્રાઉન, એકદમ બ્રાઉન થાય ને એવો કરવાનો છે લોટને, નહીં તો પછી કાચો લોટ રહે આપણો. ત્યારે જ આપણે મોહનથાળનો ઓરિજિનલ કલર આવશે. આપણે આમાં કંઈ કલર કે નાખવાની જરૂર નહીં પડે. મહેનત ઘણી છે મોહનથાળમાં, પણ ઘરે બનાવેલો મોહનથાળ અલગ જ હોય છે.
હું પહેલેથી આ રીતે જ આ જ માપથી બનાવું છું. 250 ગ્રામ લોટ હોય તો 250 ગ્રામ ઘી અને 250 ગ્રામ ખાંડ, પરફેક્ટ માપ સાથે. તમે ઓછું મીઠું ખાતા હોય તો થોડી ખાંડ ઓછી પણ નાખી શકો, પણ આ માપ બરાબર છે, કેમ કે ઘીને બે 250 250 આવે એટલે ખાંડ 250 જોઈએ જ, નહીં તો મોરું થાય પછી. આ મોહનથાળ મને મારા દાદાએ શીખવાડેલો, એ જ માપથી હું બનાવું છું. એ જ માપ મને કીધેલું ત્યારે હું બહુ નાની હતી ત્યારે જ, કે સેમ વસ્તુ લેવાની, જેટલો લોટ એટલું ઘી અને એટલી જ ખાંડ, એટલે પરફેક્ટ બનશે. હવે આપણો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે નીચે ઉતારી લેશું. નીચે ઉતાર્યા પછી પણ એને આપણે હલાવતા જ રહેવાનું, કેમ કે કઢાઈ ગરમ હશે તો એ પાછો નીચે ચોંટવા માંડશે, એટલે એને સતત હલાવ્યા જ રાખવાનું ગરમ હશે ત્યાં સુધી, નહીં તો તરિયા ઉપર તરત ચોંટી જશે. આ તમે જોઈ શકો છો, એકદમ બ્રાઉન કલર આવી ગયો છે. આપણે થોડી વાર આને આપણે હલાવી અને પછી સાઈડ પર રાખીને આપણે ચાસણી બનાવશું. સુગંધ પણ આવવા માંડી છે આમાં લોટની, એકદમ સરસ. આપણે આ થાળીને ઘીથી ગ્રીસ કરી લેશું, એટલે આપણે આમાં મોહનથાળને ઢેફલા પાડવાના છે. બધી બાજુ આ રીતે ઘીથી ગ્રીસ કરી લેશું. સાઈડ પર રાખી દે હું. આપણે લોટ નીચે ઉતારી લીધો છે, એકદમ બ્રાઉન કલર સરસ આવી ગયો છે. આ એક પેન લીધી છે આપણે, એમાં આપણે ચાસણી બનાવશું. ગેસ ચાલુ કરશું, એમાં ખાંડ એડ કરશું. એમાં આપણે ખાંડ બુડે એટલું પાણી નાખવાનું છે. હવે આને હલાવશું આ રીતે. આપણે 1.5-2 તાર થાય એટલી ચાસણી બનાવવાની છે. 1.5થી 2 તારની ચાસણી આપણે બનાવવાની છે. 5થી 6 મિનિટ તો આપણે ચાસણીમાં લાગશે જ. ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે ફાસ્ટ ગેસ રાખ્યો છે, પછી મીડિયમ કરી નાખશું આપણે ગેસને. ખાંડ આપણી ઓગળી ગઈ છે, હવે ગેસની ફ્લેમ થોડી ઓછી કરી નાખશું.
આ રીતની આપણે ચાસણી જોઈએ. આમાં આપણે નાખીએ તો જામી જવી જોઈએ. ચાસણી જોતા હોય તો એને આપણે સાઈડ પર કરી દેવાની, નહીં તો પછી વધારે ચાસણી આવી જાય આપણી. એટલે આ રીતે આપણે ચેક કરવાનું, આમ તાર બનવો જોઈએ આ રીતે. એટલે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. એમ ચાસણી આપણી થઈ ગઈ છે. હવે આપણે એને આમાં એડ કરી દઈશું લોટમાં. હવે આને થોડીક વાર આપણે ગેસ પર રાખશું અને આ રીતે મિક્સ કરી દેવું. ચાસણીને એકદમ લોટને ચાસણી એકદમ આપણે મિક્સ થઈ જાય. આ રીતનું એકદમ મિક્સ થઈ જવું જોઈએ આપણે લોટને ચાસણી. હવે આપણે આ રીતનું થઈ જવું જોઈએ. હવે આ થાળીમાં આપણે એડ કરી દઈશું એને. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આ રીતે આપણે ઢાળી દઈશું આ રીતે. હવે આને આપણે ઠંડુ થવા દઈશું. ઠંડુ થાય પછી જ આમાં આપણે કાપા પાડવાના છે. અને 10-15 મિનિટ ઠંડુ થવા દઈશું, પછી કાપા પાડી લેશું આપણે. આની ઉપર આપણે આ જે બદામ કાપેલી એ આની ઉપર આપણે રાખી દઈશું. આ રીતે બધી બદામ આપણે આની ઉપર નાખી દઈશું. થોડુંક આમ દબાવી દઈશું. હવે આને ઠંડુ થવા દઈશું આપણે. આપણે આ ઠંડુ થઈ ગયું છે, અડધો કલાક થયો આપણે. હવે આપણે આમાં કાપા પાડી લેશું. આ રીતે તાવીથો લઈ જેવી આપણે ઢેફલી રાખવી હોય એવા આપણે એમાં કાપા પાડી લેશું. જો તમારે જાડી ઢેફલી બનાવવી હોય તો એને નાના વાસણમાં નાખવાનું, એટલે જાડી ઢેફલી બનશે.
આ રીતે આપણે બધા એમાં કાપા પાડી અને ઢેફલી કરી લેવાની છે. આ રીતે આપણે ઢેફલી પાડી લીધી છે.
હવે એને આપણે પ્લેટમાં કાઢી લેશું.
આ રીતે આપણે બધી ઢેફલી પ્લેટમાં કાઢી લીધી છે. આપણો મોહનથાળ એકદમ સરસ મસ્ત થઈ ગયો છે. એકદમ સરસ મોહનથાળ આપણો થઈ ગયો, નરમ એકદમ.
ખાવામાં એકદમ ટેસ્ટી કણીદાર મોહનથાળ તૈયાર છે. આપણો ઘરે બનાવેલો તાજો ફ્રેશ મોહનથાળ.
જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. જ્યોતિબા જાડેજા, યોગિતા વસાણી, નર્મદાબેન પટેલ, કિરીટભાઈ ભીંડી, રાહી દેસાઈ, સંજયભાઈ યાદવ, ભાવનાબેન રાણપરા અને હસમુખભાઈ સાવલિયા, આ બધાએ કમેન્ટ કરી, તો તમે પણ કમેન્ટ કરતા રહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી અને એ પણ કમેન્ટ કરજો કે આગળ હું શું બનાવું તમારા માટે. તો આ રીતે કમેન્ટ કરતા રહેજો.